ગુજરાતના મીની તરણેતરના મેળાની ઉપમા મેળવનાર મોટા યક્ષ દાદાના મેળો રવિવારથી શરૂ થવા જઈ રહ્યો છે. આ મેળાને માણવા લોકો રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાંથી આવે છે. રાત્રિના સમયમાં તો આ મેળાનો નજારો અદ્ભુત હોય છે. ત્યારે શું છે આ મેળાનો ઇતિહાસ, જોઈએ એક વિશેષ અહેવાલમાં.
કચ્છ જિલ્લાના ભુજના નખત્રાણા રોડ પર આવેલ દેવપર પાસે આવેલા સાયરા ગામ પાસે મોટા યક્ષનો ભાતીગળ લોકમેળો યોજાય છે, જે જિલ્લાનો સૌથી મોટામાં મોટો મેળો છે. આ મેળો હજારો લોકોની રોજગારી માટેનું એક સાધન પણ છે. તો કચ્છના આ મેળાને મિની તરણેતરના મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. દર વર્ષે અંદાજિત 17 જેટલા એકરમાં આ મેળો યોજવામાં આવે છે, જેમાં 700થી પણ વધુ વિવિધ સ્ટોલ ઊભા કરવામાં આવતા હોય છે. વર્ષો પહેલા આ મેળામાં 2 દિવસ ગાડાઓ ઊંચા કરી તેના અદ્ભુત તંબુ બનાવવામાં આવતા હતા. લોકો મેળામાં આવતા એટલે જમવાનું પણ સાથે લઈને આવતા, તો અહીં મેળામાં આવીને પણ ભોજન બનાવતા હતા. આ મેળાનો એક સમય હતો કે જ્યારે મેળામાં આજુબાજુના ગામડાના લોકો સવારના પરોઢે 4 વાગ્યે પોતાના ગાડાઓ લઈને નીકળતા અને મેળાનો લહાવો લેતા હતા. અમુક ગાડાવાળા રાતવાસો રોકાતા તો અમુક સાંજના 5 વાગ્યા પછી પોતાના ગામડે પરત જવા નીકળતા હતા. આજુબાજુના ગામડામાંથી લોકો અહીં યક્ષદેવની ખીર અને મીઠા ભાત, જેને કચ્છમાં પહેડી કહેવામાં આવે છે, તે યક્ષ દાદાને ચડાવે અને માનતા માનતા હોય છે. ત્યારે સમગ્ર કચ્છના તેમજ કચ્છ બહાર વસતા કચ્છીઓને મોટા યક્ષના યક્ષ બોતેરા દાદા પર અનન્ય શ્રદ્ધા છે. આ મેળામાં રાજાશાહી સમયે રાજાઓ પણ આ મેળાને માણવા આવતા હતા.
કચ્છનો સૌથી મોટામાં મોટો લોકમેળો, ઉત્સવ અને માનવીઓ જે હેલે ચડે છે એ મોટા યક્ષનો કકડભીટ પર આવેલો સ્થાનકનો આ મેળો છે. કચ્છીમાં ભીટ એટલે ટેકરી, કકડભટ્ટ, સુરલ ભીટ, પડદા ભીટ, આ ટેકરી ઉપર આવેલું આસ્થા સ્થાન છે અને કચ્છના અઢારે વર્ણ જખ દેવતાને માને છે અને આખાય કચ્છમાં સૌથી મોટું સ્થાનક કકડભટ્ટ ઉપર ભુજમાં નખત્રાણા રોડ ઉપર આવેલું છે, ટેકરી ઉપર. એવી જ રીતે નાના યક્ષનું સ્થાનક માધાપર પાસે આવેલું છે અને જુદા જુદા આસ્થાના અને મંદિરો કચ્છના ઠેક ઠેકાણે પ્રસરેલા છે. કચ્છનો આ ભાતીગળ મેળો છે, સદીઓથી ઉજવાતો આવ્યો હોય એવો મેળો છે. સતત 3 દિવસ ચાલતો મેળો છે, રાત દિવસ ચાલતો મેળો છે. અગાઉ તો એવું હતું કે આજુબાજુના ગામોના લોકો 2 દિવસ સુધી મન મૂકીને ત્યાં ગાડાઓથી આવતા, રસોઈ પણ ત્યાં જ કરતા. કારીગરો, લુહારો છે એ પોતાના ખેતીના સાધનો વેચવા આવતા. ચોમાસા પછીનું ભાદરવા મહિનાનો આખો ઉલ્લાસ હોય, ખેતીવાડીમાંથી થોડા પરવાર્યા હોય લોકો અને આ રીતે લોકોત્સવ ઉજવાતો.
હવે આ યક્ષ દેવતા છે એ કચ્છના લોક દેવતા છે, ગ્રામ દેવતા છે. એટલે આ લોક દેવતાની અનેક લોકકથાઓ, દંતકથાઓ પ્રચલિત છે. સદીઓ પહેલાં કુંવરા સાથે એની કથા પ્રચલિત છે અને એના જુલમથી ભૃગુ ઋષિને ખૂબ તાડન કર્યું અને એ તાડનથી બચાવવા માટે, લોકોને બચાવવા માટે દિવ્ય ઋષિઓનું જે આગમન થયું એ જખ દેવતા છે. આ 72 યક્ષની ઘોડા સાથેની પ્રતિમાઓ આ કકડભટ્ટ ઉપર છે અને એમની બેન સાયરીનું પણ સ્થાનક ત્યાં આવેલું છે. આ જુલમી શાસનથી બચાવવા માટે યક્ષોએ એમનો ઘાત કર્યો, પૂરાનો ઘાત કર્યો અને ત્યારથી એક એવી પણ કથા છે કે જખ જે યક્ષના પ્રતીક રૂપે છે એ દેવી પુત્રો છે અને એમને વૈદક પણ સારું ફાવતું હતું, એટલે અહીંયાની સેવા શુશ્રુષા કરીને લોકોનો ખૂબ પ્રેમ સંપાદન કર્યો અને આજે એ લોકદેવતા તરીકે પ્રસ્થાપિત થયેલા છે. મેળે મેળે મોરલીએ આવો મેળો, ભાતીગળ મેળો કે જ્યાં હૈયે હૈયું દબાય એવો મેળો આ કચ્છનું મોટું ફેસ્ટિવલ છે.
કચ્છનો મોટામાં મોટો મોટા યક્ષનો મેળો અને મિની તરણેતરનો મેળો બ્રિટિશશાહી, રાજાશાહી તેમજ લોકશાહીથી આ ચાલ્યો આવે છે, જે આગામી રવિવારથી બુધવાર સુધી એમ 4 દિવસ ચાલશે અને આ મેળો 1283મી વખત ભરાશે. 4 દિવસ ચાલતા મોટા યક્ષના મેળામાં લાખોની સંખ્યામાં સહેલાણીઓ ઉમટે છે, તો સાથે જ હજારો લોકોને રોજગારી પણ મળે છે. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Kutch.